હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, કેમ છો? તો મિત્રો, આજે આપણે મેગી બનાવવાની છે. તમે જોઈ શકો છો મેગી રેડી. તો મેગી બનાવવા માટેની અહીંયા અત્યારે આપણી પાસે સામગ્રી છે. એક તપેલી લેવાની, પછી પાણી પણ એક ગ્લાસ પાણી નાખવાનું અથવા અડધો ગ્લાસ. ત્યાર પછી ડુંગળીને છે, કોથમરી, મરચાં, વટાણા. તો સ્વાદ અનુસાર જે કાંઈ વસ્તુ આપણે જોઈએ તો એમાં આપણે આપી દેવાનું. આ છે મેગી મસાલો. તો સ્ટવ શરૂ કરી દેવાનો. પાણી છે તો પાણી અત્યારે આપણે ઉમેરી દીધું છે. મિત્રો, મેગી બનાવવા માટે ઘણી બધી અલગ અલગ સ્ટ્રીપ હોય છે, તો કોઈ પણ મિત્રને જે રીતે અનુકૂળ રહે તો એ રીતે બધા મેગી છે તો એ બનાવી શકે છે. મિત્રો, કાચી મેગી છે તો કાચી મેગી પણ ખાવાની એક અલગ મજા છે. મજા આવશે કાચી મેગી ખાશો ને તો પણ ટેસ્ટી છે. ત્યાર પછી મસાલો મસાલો છે તો મસાલો ઉપરથી આપણે એમને રાખી દઈશું. મસાલો એકદમ સુપર હિટ.
તો મિત્રો, હવે આપણે પાંચ જ મિનિટ અથવા તો ત્રણ મિનિટ સુધી આપણે એમને ધીમા તાપે ઉકાળવાની રહેશે. તો ધીમા તાપે એને ઉકાળશું, પાણી ઉકળતું જશે અને મેગી છે તો એ બફાતી જશે. જો સારી રીતે બફાશે ને તો મેગી ખાવાની પણ અને ટેસ્ટમાં પણ સારી રહેશે. ત્યાર પછી આપણી પાસે આ ડુંગળીને છે, પછી કોઈ પણ તમે મસાલો છે તો તમે અલગથી પણ એમાં એડ કરી શકો છો. તો જેથી કરીને મેગી છે તો એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી પણ બની શકે છે. અત્યારે પાણી ઉકળી રહ્યું છે.
ઓમ સુબ્રમણ્યમ કાર્તિકેય સ્વામી.
આગળ આગળ આગળ.
ઓમ સુબ્રમણ્યમ કાર્તિકેય સ્વામી.
તો પાંચ જ મિનિટમાં આપણી મેગી તૈયાર થઈ જશે. પાંચ મિનિટ લગીને આપણે રાહ જોઈએ અને પાંચ મિનિટ પછી પાછી આપણે મેગી ખાવાની છે. તો મિત્રો, બેથી પાંચ મિનિટમાં આપણી મેગી થઈ ગઈ તૈયાર. ત્યાર પછી ઉપરથી છે તો કોથમરી છે તો કોથમરી પણ એમાં થોડીક છટકારીએ. તો થઈ ગઈ છે મેગી તૈયાર. તો મિત્રો, બીજી વાત એ રહે છે કે મેગી છે તો બધાના અલગ અલગ રીત હોય છે બનાવવાની, કઈ રીતે બનાવી કઈ નહીં એમ. એટલે એક જોતાં તો એક સિમ્પલ જ રીત હોય છે બધાની કે ભાઈ એક સરખી જ બનાવવાની રહે. પછી એમાં અલગ અલગ વસ્તુ બધાને જે ટેસ્ટ જોઈએ તો એ પ્રમાણે બધા મસાલોને બધા નાખતા હોય. ડુંગળી, ગાજર, કોથમરી, મરચાં, વટાણા, તો ઘણું બધું હોય તો એ ટેસ્ટ અનુસાર એ બધું નાખી શકે. તો અત્યારે આપણે પ્લેન મેગી બનાવી, સાદી ને સિમ્પલ. તો જે લોકોને ભાવતી હોય એ પ્રમાણે એ મેગી બનાવતા હોય છે. અત્યારે છે શિયાળાની સિઝન, તો શિયાળામાં પણ ગરમ ગરમ મેગી ખાવાની કંઈક અલગ જ અનોખી જ મોજ હોય છે. કહેવાય છે ને, શિયાળાની મેગી અનોખી, સુપર હિટ,
जीवन में अपना ये रूप पहले कभी नहीं देखा है मानवी। धीरे धीरे ही सही।
ફૂલ ટેસ્ટી મજા. તો શિયાળામાં પણ તમે પણ મેગી બનાવજો. ઓકે, શિયાળામાં તમે પણ મેગી બનાવજો. તો આ છે આપણી મેગી. તો મિત્રો, ફરી વખત નવા અંદાજ સાથે નવા જ વિડીયોમાં ફરી વખત આપણે મળીશું. ત્યાં લગીને બધા લોકોને જય હિન્દ, વંદે માતરમ, જય હિન્દ. તો ફરી વખત આપણે મળીશું બીજા વિડીયોમાં નવા અંદાજ સાથે અને નવા વિડીયોમાં. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટમાં જય હિન્દ, વંદે માતરમ લખવાનું ભૂલતા નહીં. તો ફરી વખત મળીશું.